મઉમાં વીજ વિભાગની બેદરકારીના વાંકે વીજપોલનો વાયર તૂટી પડતા ખેડૂતોના નાળિયેર આંબાના પાકો બળીને ખાખ થતા ખેડૂતોને લાખોનું નુકસાનમાં જો યોગ્ય વળતર ન મળે તો પીજીવીસીએલ વિભાગ સામે ધરણા કરવાની ચીમકી ઉચ્ચારાઈ.
મોટી મઉ ખાતે ખેડૂતોના ખેતરોમાં, વાડીઓમાં મોટા પાયે કાલે આગ લાગવાથી મોટું નુકસાન થયું છે આર્થિક રીતે. તો મોટી મઉ ગામના ખેડૂત અગ્રણી બટુકસિંહ બાપુ આજે આપણી સાથે છે. બાપુ, નિરીક્ષણ કર્યું, કેટલું નુકસાન અંદાજે થયું હશે ખેડૂતોને?
આમાં શું છે કે આ લોકોને તો ખ્યાલ જ નહોતું. જ્યારે 11, 11:30 વાગે જીએબીની લાઈન જાય છે બાજુમાંથી, એનો વાયર તૂટ્યો છે અને નીચે શેઢામાં કોઈ કચરા પડ્યા હોય ખેડૂતોના નાખેલા, તો એના ઉપર તણખો પડ્યો છે, એમાં એ આગ લાગી ગઈ જબરદસ્ત. અને જેટલા વાળ હોય ને ખેડૂતોની જે શેઢાવાળ, એ લાગી એટલે એ અંદર આવી ગયો ફાર્મની અંદર. એટલે જે આંબાના બગીચા છે, નારિયેલો છે, પછી આ ખારેકો બધી ઊભેલી છે, આવું બધું બહુ જબરદસ્ત આ સ્વરૂપ લઈ લીધું આગનું. અને અહીં તો સાધન એવા હતા નહીં જેથી આ લોકો ઓલાવી શકે. 2-3 કલાક ખૂબ રાહ જોઈ, પણ માંડવીથી પછી એને ફાયર બ્રિગેડ આવી અને આ લોકોએ કવર કર્યું, પણ નુકસાન ઘણું થયું છે. એક આંબાના ઝાડો જે અત્યારે ફૂલ્યા ફાલ્યા છે, જેને બધી આ રાહ જોઈને બેઠા છે, એક તો પાછળ આ વરસાદ, વાવાઝોડા અને એની વચ્ચે આવા બધા આગજન થાય તો ખેડૂતને હવે જાવું ક્યાં? આ પોઝિશન છે ખેડૂતની. તો હું પણ રિક્વેસ્ટ કરું છું કે જેમ બને તેમ આમને વહેલી તકે આનું નિરાકરણ થઈ અને પંચનામા કરી વળતર મળે તો ખેડૂતને થોડીક રાહત મળે.
વળતર મળે.
કારણ કે આ એક્સિડન્ટ જેવું છે ઓચિંતાનું, ખેડૂતને કોઈ એવું કલ્પના ન હોય, એ તો રાહ જોઈ બેઠા હોય કે હાલો આપણે આ વખતે બેંકના હપ્તા ભરાઈ જશે, સમજ્યા, અને આવશે માલ.
ઓચિંતાનું.
તો આ બધા ખેડૂતો જેટલા લાઈનમાં છે એ બધાને નાની મોટી ઘણી અસર થઈ છે. જેમાં પાકેલો તૈયાર માલ હવે 15 દિવસની રાહ છે ઉતારવાની. કેરી છે, ખારેક છે, નારિયેલો છે, અને આખર ખેડૂત કરે શું? આ તો સરકાર સાંભળશે અને સાંભળે તો જ આ સારું કે આ ખેડૂતોને કંઈક વળતર મળે. એ તો ખેડૂત તો આખર માથે હાથ દઈને બેઠો હોય, બીજું કરે શું બિચારો, સમજ્યા? એટલે હું પણ વિનંતી કરું છું ઉપર કે આપણને જેમ બને તેમ આની જલ્દી જલ્દી આનું કંઈક નિરાકરણ આવે ને ખેડૂતને આશ્વાસન મળે, એવી રાહત મળી જાય. અને ખૂબ નુકસાન થયું છે. આખા શેઢામાં 10-15 વાડીઓ આ બાજુ આ બાજુનો એમ બહુ વિકરાળ સ્વરૂપ લઈ લીધું હતું. એટલે હવે આ પ્રમાણે છે. આપના માધ્યમથી અમે જણાવીએ છીએ કે આ જોઈ જાઓ, જે હોય તટસ્થ તપાસ થાય અને નિરાકરણ આવે ને ખેડૂતને રાહત મળે.
ભારત માતા કી જય. મારું નામ જગદીશ વેલજી ભાનુશાલી. હું મઉ ગામ ભાનુશાલી સમાજનો પ્રમુખ છું. તો અમારા વિસ્તારમાં કાલે 14 તારીખના 11:30 વાગ્યાના ટાઈમમાં એક જીવતા તાર પડી જતા જીબીના, ભીષણ બહુ મોટી આગ લાગી હતી. આગ કાબુ ન થતાં અમે માંડવી ફાયર બ્રિગેડ ગાડીઓને ફોન અહીંયાથી કોલ કર્યો તો એ 2 વાગે ગાડી અમારી આવી. એનાથી પણ 7 વાગ્યા સુધી બહુ કંટ્રોલમાં આગ ના આવી. બહુ આગ, જબરદસ્ત આગ લાગી હતી. અમારા ખેડૂતોના ટ્રેક્ટર પંપો લગાડતા, દવા છાંટવાના જેસીબીઓ બોલાવ્યા હતા. બધાથી અમે 7 વાગ્યા સુધી માંડ માંડ કંટ્રોલમાં આગ આવી. હજી પણ આમ તો થોડી થોડી ચાલુ જ છે, પણ 7 વાગે થોડીક શાંત થઈ ગઈ. એમાં અમારા આજુબાજુના વિસ્તારના ખેડૂતોને બહુ મોટી નુકસાની થઈ છે. આંબાના બગીચા છે, નારિયેળ છે, ખારક છે, એ બધા બગીચાને બહુ મોટી નુકસાની થઈ છે. અમે જીબી સ્ટાફને પણ જાણ કરી તો જીબી સ્ટાફના પણ સાહેબ આવ્યા હતા અહીંયા, પણ એ લોકો અમે મીઠી મીઠી વાતો કરી અને ઉપર ઉપરથી એમ કીધું કે જો અમે પંચનામું કરી દઈએ છીએ, પણ પછી અમારાથી કાંઈ નહીં થાય, પછી તમને ઉપર જવું પડશે. એટલે ઉપર અમને હવે ભગવાન ઉપર જવું પડશે કે કોઈ અધિકારીને મળવું પડશે? કારણ કે અમે ખેડૂત છીએ, અમને કોઈ ખબર નથી કે ઉપર એટલે ક્યાં જવાનું. અમે તો અમારા બગીચા આજુબાજુના વિસ્તારના પડી ગયા છે, એટલે અમે તો કાં એમ ધારી કે ઉપર એટલે ભગવાન. તો અમને સરકારશ્રી અનુજભાઈ દવે સાહેબને પણ, આપણે ધારાસભ્યશ્રીને પણ ફોનથી જાણ કરી હતી કે સાહેબ, આવું થયું છે. તો એને પણ કીધું છે કે તમારી જે નુકસાની હશે તો હું અમને તમને બધું 100% સહયોગ આપીશ અને 100% ખાતરી આપું છું કે બધી તમને જે અમારાથી થશે એટલી તનતોડ મહેનત કરી અને તમને આ પૂરી કરીશ જે નુકસાની થઈ છે. તો એમને પણ અમને આશ્વાસન આપ્યું છે ને એમને અમારા માધ્યમથી જાણ કરું છું કે અમારે એમાં ન્યાય જોઈએ કે અમારે જે નુકસાની થઈ છે એ તમારા સરકારશ્રીના નિયમ મુજબ સર્વે કરવો, જે કરવું હોય જોઈ અને અમે મા ન્યૂઝના માધ્યમથી તમને બતાડીએ છીએ. સ્થાનિક તપાસ કરવી હોય તો પણ અમે છૂટ છે. તો એમના અમને ન્યાય મળવો જોઈએ. પીજીવીસીએલ ખાતાને સાહેબને ખાસ અમને જાણ છે કે અમને એમણે બહુ જ રિક્વેસ્ટ કરી કે સાહેબ, આવું બધું મોટું નુકસાન થયું છે, તમારા લીધે થયું છે. આવું 2 વર્ષમાં 3 વાર થયું છે. એકવાર તો અમે મૌખિક એમને જાણ કરી હતી કે સાહેબ એમને એમ કીધું કે તમારી લાઈનો બદલી જશે, તમે મૂકી દો, હમણાં કાંઈ ન કરો. તો તે ટાઈમે પણ બહુ નુકસાની હતી, પણ આપણે કીધું કે ઠીક છે, થઈ જાય, આપણું અકસ્માત છે, અકસ્માત થાય. તો હમણાં પણ પાછા આવ્યા ને પાછા એમ કહી દીધું કે હું પંચનામું કરી દઉં છું, પણ અહીંયા અમારે ગઢશીશા વિસ્તારમાં અમારું કાંઈ ન થાય, તમે ઉપર જજો. તો અમારે સરકારશ્રીને બધાને કર્મચારીઓને બધાને અમને એ જ કહું છું કે અમારા મા ન્યૂઝના માધ્યમથી અમને ક્યાં જવાનું એ રસ્તો બતાવો. અમે ખેડૂત છીએ, અમને ક્યાં જવા ઉપર જવાનો અમને કોઈ રસ્તો નથી. તો બધાને સરકારશ્રીને, કર્મચારીઓને બધાને કે તમે સ્થાનિક સર્વે કરી અને અમારા આજુબાજુના વિસ્તારમાં 15થી 20 ખેડૂતોને નુકસાન થઈ છે. આંબાની કેરી હમણાં એકદમ તૈયાર હતી કે 10 દિવસમાં ખેડૂતના મોઢામાં આવશે. ગયા વર્ષે બિપરજોય વાવાઝોડું હતું, એમાં પણ અમારા ખેડૂતને કોઈ પણ બધા આંબા પડી ગયા હતા, એટલે એમાં પણ કોઈ અમને ચાન્સ નથી મળ્યો. ને હમણાં આ આગ લાગી તો ખેડૂતોને બહુ મોટી નુકસાની છે. બધા ખેડૂતોના બેંકમાં લોનો છે, તો હવે અમને લોન પણ કેમ ભરવી એ અમારો વિચાર છે. કારણ કે અમારો કોઈ ગુનો નથી, અમારા કોઈ કુદરતી સંજોગ થાય ને તો અમે કાંઈ ન બોલીએ. પણ આ જીબીની બેપરવાગી છે કે તાર તૂટી જતા હોય ત્યાં સુધી જોવા ના આવે. અમે બે બે વાર એમને કીધી કે લાઈન નુકસાન થાય છે, ના બે વાર થયું છે અકસ્માત, આ એક વાર નથી થયું, બીજી વાર થયું છે. ત્યારે પણ અમને આશ્વાસન આપ્યું હતું કે લાઈન બદલી જશે, બદલી જશે, પણ હજી સુધી લાઈન નથી બદલી. ને પછી એ કર્મચારીનો એ જવાબ ન હોય કે તમે ઉપર જાઓ, અમને કમસે કમ થોડોક આશ્વાસન ખેડૂતને આપો ને કે તમારું થઈ જશે, આપણે કરશું કંઈ. હવે તમે કોઈ કર્મચારી કહી દો તો ઉપર જાઓ, તો તમે બતાવો ને ઉપર અમને ક્યાં જવાનું. અમે કાલે જે આગનો બનાવ બન્યો હતો એમાં અમારા ખેડૂતો બધા બહુ નુકસાન છે, એટલે બધા નારાજ, બહુ નારાજ છે. તો બધાને એમ લાગે કે અમારા પર કોઈક મોટી આફત આવી ગઈ. ગયા વર્ષે વાવાઝોડું આવ્યું હતું, એવી ને એવી અમારા જે આજુબાજુના હમણાં 6-7 ખેડૂતો છે એના પર અમારી પાછી બીજી આફત આવી. તો જો એ આફતનો સોલ્યુશન નહીં થાય કાંઈ, તો અમે ગઢસીસા પીજીવીસીએલ ઉપર ધરણા ઉપર બેસશું અને અમે ત્યાં અનશન ત્યાગીને બેસશું છેલ્લે. તો એનું કાંઈ પણ જલ્દી નિકાલ આવવો જોઈએ.
હું ભાનુશાલી મહાજન વતીથી હું બોલું છું અને અમારું વાડી વિસ્તારમાં કાલે આખો દિવસ આગ લાગી ગઈ હતી અને આગ લાગવાનું કારણ હતું પીજીવીસીએલની બેદરકારી અને બેદરકારીના કારણે આ બધું મોટું નુકસાન થયું છે. 15-20 ખેડૂતોને નુકસાન છે. અને એ આગ લાગ્યા 2 વર્ષ પહેલાં એ એટલી જ આગ લાગી હતી અને એ વખતે પીજીવીસીએલને અમે જાણ કરી હતી કે આનું કંઈક સોલ્યુશન લ્યો, ફેરફાર કરો લાઇનનું, તો કોઈ એનામાં ફેરફાર થયું નહીં. અને આજે જે આગ, કાલે જે આગ લાગી છે એનામાં તો લાખો રૂપિયાનું નુકસાન છે. પ્રત્યેક સ્થળ પર પણ ગમે એ અધિકારી ચેક કરી શકે છે. આજની તારીખમાં હજી મોજૂદ છે. નુકસાન કેટલું થયું છે, એમાં જીવજંતુ બળ્યા હશે એ તો અમને ખબર નથી કેટલા બળ્યા હશે, એ તો કુદરતને ખબર એમાં કેટલા બળીને ખાખ થઈ ગયા હશે. પણ અમારું કહેવાનું એ છે કે નુકસાન થયું છે એ નક્કી જ છે, પણ હવે એ નુકસાનનું કંઈક સોલ્યુશન પીજીવીસીએલ ખાતું લે, એનું શું સોલ્યુશન આગળ વધવાનું, જો એનું કંઈક સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી આ જે અમારી વિસ્તારમાં જેમાં જે લાઇનમાં નુકસાન થયું છે એ લાઇનમાં અમે પાવર ચાલુ કરવા નહીં દઈએ, એ નક્કીની વાત છે. એનું સોલ્યુશન જે પણ લે પીજીવીસીએલ, આજની તારીખમાં અમે ન્યૂઝના માધ્યમથી કહીએ છીએ કે જ્યાં સુધી અમારું નિકાલ નહીં થાય, અમારે કઈ રસ્તે જવું, કઈ લાઈન પકડવી, અમારી ધારાસભ્ય સાથે બી કાલે થોડીક મોટી ચર્ચા થઈ હતી અને એમને પણ આશ્વાસન આપ્યું કે તમે કેટલું નુકસાન થયું છે, શું થયું છે, બધું એમની પાસેથી લખી લો અને સમજી લો અને પછી એનું આપણે જે પણ થશે એનું સરકારશ્રીના ધારા ધોરણ મુજબ આપણે એના માટે 100% પ્રયત્ન કરશું, જે મળશે એ. બાકીનું નુકસાન તો આ બધા ખેડૂતો ઊભા છે, હજી તો ખેડૂતો છે નહીં, 150 ખેડૂતો ઓછામાં ઓછા આ વિસ્તારના 150 ખેડૂતો છે. પ્રોગ્રામના હિસાબે કોઈ ખેડૂતો આવી નથી શક્યા. અમે આ 4-5 ખેડૂતો ભેગા થયા છીએ અને બધા તરફથી અમે બોલીએ છીએ, 150 ખેડૂતની તરફથી અમે બોલીએ છીએ કે આ નુકસાનનું કંઈક તત્પર સોલ્યુશન લ્યો, નહીં તો પછી અમારે રસ્તો અમારી રીતે અમે રસ્તો પકડશું. આગળ શું કરવું, શું કરવું ન કરવું એ અમારો વિષય છે અને અમને ખબર છે શું કરવું એનું પણ તત્કાલ જો નિર્ણય નહીં આવે તો એના વિષયમાં અમે ઉગ્ર આંદોલન કરશું અને પીજીવીસીએલની ઓફિસમાં ધરણાએ કરશું.